ગુજરાતી ન્યૂઝ ચેનલ કો લાઇક કરે શેર કરે ઓર કરે આવી જાવ પાછળ આજ સવારે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉમરવાડા ટુર્નામેન્ટ છે ત્યાં એક હત્યાનો બનાવ બન્યો હતો આ હત્યામાં એક આરોપી છે જે કિશન નામ છે એણે એની સાથેના એના મિત્ર જે કિન્નર છે સંજના કરીની છે એની હત્યા કરી હતી એણે ચપ્પુ વડે એની હત્યા નીપજાવી હતી પોલીસે આ બનાવને અનુસંધાને એફઆઈઆર નોંધી અને તરત આગળની કાર્યવાહી શરૂ કરી હતી જેમાં જે ડેડ બોડી હતી એને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો આ ઉપરાંત આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા અને પોલીસને જ્યારે આ આરોપીનું લોકેશન મળી આવ્યું કે કઈ જગ્યાએ તે છુપાયેલો છે એ બાબતને ધ્યાને લઈ અને પોલીસે તરત ત્યાં જઈ અને એની ધરપકડ કરી છે અત્યારે આરોપી આરોપીનું સ્ટેટમેન્ટ પણ લેવામાં આવેલ છે અત્યારે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન પોલીસને સ્ટેટમેન્ટ ઉપરથી મળી છે એ મુજબ જે આરોપી છે કિશન એ બે હજાર સોળથી આ કિન્નર સંજનાના ટચમાં છે બે હજાર સોળમાં એમના બંનેનો સંપર્ક ફેસબુક થ્રુ થયો હતો એવી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે પરંતુ એ લોકોનો કઈ રીતના સંપર્ક થયો હતો ખરેખર આ પહેલાં એકબીજાના પરિચયમાં હતા કે નહીં એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે આ ઇન્ફોર્મેશન મળી છે જેમાં અમે આરોપી પાસેથી ચપ્પુ અને એના રિકવરી માટેની પણ પ્રક્રિયા ચાલુ છે અત્યારે જે પોલીસે ઇન્ટ્રોગેશનમાં જે વિગતો મળી છે એ મુજબ જે આરોપી છે એ કિન્નર સાથે ઘણા વર્ષોથી એના સાથે સંકળાયેલો હતો એના સાથે જોડાયેલો હતો છેલ્લા થોડાક સમયથી બંને વચ્ચે અણબનાવો હતો એ કિન્નરના સાથે રહેવા ન માગતો હતો એ પ્રકારની વાત આરોપીએ કરી છે અને આ કિન્નર એની સાથે રહેવા માગતો હતો ગમે તેમ કરીને એ પ્રકારની બાબત પોલીસને જણાવી છે ખરેખર આરોપી આ જ કારણસર આ હત્યા નિપજાવી છે કે નહીં એ અમે અન્ય જે પુરાવા મળશે એના આધારે નક્કી કરી શકીશું જે આરોપી છે એનો મોબાઈલ અને જે જે મરણ છે એનો મોબાઈલ પણ અમે તપાસી રહ્યા છીએ અને જે પણ હકીકત સામે આવશે એને તરીકે આ ગુનામાં અમે સામેલ અત્યારે જે માહિતી છે એ ઘણા સમયથી તેઓ એકબીજાના મિત્રો તરીકે જ રહેતા હતા પરંતુ પ્રેમ સંબંધ હતો કે નહીં અથવા અન્ય કોઈ પ્રકારના સંબંધો હતા એ બાબતની અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે એણે એમ જણાવ્યું હતું કે અમે બહુ લાંબા સમયથી એકબીજાના મિત્રો તરીકે હતા અને એકબીજાના સાથે રહેતા પણ હતા છેલ્લા ત્રણેક દિવસથી તો આ જે કિન્નર છે એ એમના પોતાના ઘરે જ કે આરોપીનું ઘર છે ત્યાં જ આવેલો હતો આરોપીની ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મધુરમ સર્કલ છે એ એરિયામાંથી ઝડપ લેવાયા છે જે આરોપી છે એ કિશન જેઠવા કરીને છે એને બે હજાર સોળથી આ જે મરણ જનાર કિન્નર છે એમની સાથે સંપર્ક હતો અને તેઓ એકબીજાના ખૂબ જ નજીકના મિત્રો હતા અને પ્રેમ પ્રકરણ હોવાનું પણ અત્યારે પ્રાથમિક જણાઈ રહ્યું છે પરંતુ એ લોકો વચ્ચે સુકામ મનમોટાવ થયો હતો એ અમે તપાસી રહ્યા છીએ છેલ્લા ઘણા સમયથી પોતે આ કિન્નરથી છુટકારો લેવા માંગતો હતો અને એના ત્રાસથી એણે હત્યા કરી હોય અથવા એને પોતાને એની સાથે ન રહેવું એ અને હત્યા કરી હોવાનું અત્યારે પોલીસને એને ઇન્ટ્રોગેશનમાં જણાવેલ છે રિપોર્ટર અરવિંદ રાઠોડ સુરત